નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, ગુજરાતના આ જિલ્લાઓ પર ભારે વરસાદની છે ઘાત, અંબાલાલ પટેલની મોટી આગાહી. તો જી હા મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને સિત્તેર તાલુકામાં વરસાદ વરસ્યો. સુરત શહેરમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સુરત શહેરમાં ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો. ચૌદ ઇંચ વરસાદમાં પાણી પાણી થયું. સુરતના કામરેજ તાલુકામાં અગિયાર ઇંચ વરસાદ વરસ્યો. કતો પલસાણામાં આઠ ઇંચ, બારડોલીમાં સાડા છ ઇંચથી વધુ વરસાદ રહ્યો. નર્મદાના તિલકવાડામાં છ, તાપીના ડોલ ડોલવણમાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ, આણંદના બોરસદમાં પણ પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ રહ્યો. નવસારી, આણંદ, ભરૂચ, પંચમહાલમાં પણ વરસાદ રહ્યો.
તો જી હા મિત્રો, આપણે જણાવીએ કે અંબાલાલ પટેલે કહ્યું કે હમણાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં વરસાદની ઘાત છે. મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે, તો પંચમહાલ જિલ્લાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત વગેરે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. મહીસાગર જિલ્લાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.